નમસ્કાર બાળકો, સ્વાગત છે તમારી પોતાની YouTube channel class sir એકેમાં. આજે આપણે તમારી શાળામાં આવેલ નવી સ્વાધ્યાયન પોથીના ભાગ નંબર 3માં ધોરણ 6નું સામાજિક વિજ્ઞાનમાં પ્રકરણ નંબર 15 સરકારના તમામ પ્રશ્નોના solution કરીશું. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ખાનામાં લખો. 1, સરકાર બાબતે કયું વિધાન સાચું છે? તો ઉપરોક્ત તમામ, એટલે બધાય ચારે ચાર વિકલ્પો સાચા છે. કેમ કે પહેલું, દેશના સંચાલન માટે કે નિર્ણયો લેવા સરકારની જરૂર પડે છે. બીજું, દેશના વિકાસ માટે સરકાર આયોજનપૂર્વક કાર્ય કરે છે. ત્રીજું, બંધારણને કેન્દ્રમાં રાખી કાયદા બનાવવાનું કાર્ય કરે છે. ચોથું, કાયદાનો અમલ કરવાનું કાર્ય કરે છે. બીજું, કયા પ્રકારના શાસનમાં લોકો મતદાન દ્વારા પોતાના પ્રતિનિધિ ચૂંટે છે? વિકલ્પ એ, લોકશાહી સરકાર. ત્રીજું, ભારત દેશમાં ચૂંટાયેલી સરકારની મુદત સામાન્ય રીતે કેટલા વર્ષની હોય છે? વિકલ્પ સી, 5 વર્ષ. ચોથું, વિશ્વમાં સૌથી વધુ મતદાન ધરાવતો લોકશાહી દેશ કયો છે? વિકલ્પ નંબર ડી, ભારત. પાંચમું, નીચેનામાંથી કયું લક્ષ્ય રાજાશાહી પ્રકારનું નથી? વિકલ્પ સી, લોકોને પોતાના શાસક ચૂંટવાનો અધિકાર હોય છે. છઠ્ઠું, રસ્તા પર બસની રાહ જોવાની જગ્યાએ ધ્યાનમાં રાખવાની બાબત નીચેનામાંથી કોનો સમાવેશ થશે નહીં? વિકલ્પ ડી, બસ સ્ટોપ પર રમતો રમવી જોઈએ. સાતમું, રોડ ધાર આભેગ કાળા અને સફેદ રોડ ધાર આભેગ કાળા અને સફેદ ધાડકો કજા નામે ઓળખાય છે? વિકલ્પ એ, ઝીબ્રા ક્રોસિંગ. પ્રશ્ન નંબર 2 એ, બંધ બેસતા જોડકા રચો. વિભાગ અ અને બને જોડો. રાજાશાહી સરકાર, તો શું આવશે? રાજાશાહી સરકારમાં બી, એક જ વ્યક્તિ શાસન કરે છે. રાજ્ય સરકાર, તો સમગ્ર રાજ્યમાં કાર્યભાર સંભાળે છે. સ્થાનિક સરકાર, તો ગામ કે શહેર માટે કાર્યભાર સંભાળે છે. રાષ્ટ્રીય સરકાર તો સમગ્ર દેશમાં કાર્યભાર સંભાળે છે. સામ્યવાદી સરકાર તો સામ્યતા કે સરખાપણાને મહત્વ આપે છે. લાલ લાઇટ થોભો, પીળી લાઇટ તૈયાર રહો, લીલી લાઇટ આગળ વધો. ઓકે બાળકો, આગળ વધો. પ્રશ્ન નંબર 2 બી, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પહેલું, લોકશાહીમાં લોકોના હાથમાં સત્તા હોતી નથી. ખોટું. બીજું, રાજાશાહી શાસક ચૂંટણી વગર પસંદ થાય છે. સાચું. ત્રીજું, અદાલત સરકારને વિવિધ મુદ્દાઓ માટે સૂચન કે આદેશ કરી શકે છે. સાચું. ચોથું, ગામ કે શહેરનો કાર્યભાર સ્થાનિક સરકાર સંભાળે છે. સાચું. પાંચમું, ભારતમાં પ્રમુખશાહી લોકશાહી વ્યવસ્થા જોવા મળે છે. ખોટું. છઠ્ઠું, રસ્તો ઓળંગતા પહેલાં તમારી ડાબી તરફ જુઓ. સાચું. સાતમું, આફ્રિકાના ચોપગા પ્રાણીના શરીર પર કાળા પટ્ટા હોય છે. આવા પટ્ટાઓ રસ્તા ઉપર દોરવામાં આવે, આથી તેને ઝીબ્રા ક્રોસિંગ કહે છે. સાચું. આઠમું, ખૂણા કે વળાંક પર ક્યારેય રસ્તો ક્રોસ ન કરો. સાચું. નવમું, બસમાં ચડતા ઉતરતા સમયે ધક્કામુક્કી કરવી જોઈએ. ખોટું. દસમું, સાયકલ શીખવા જાહેર રસ્તાઓનો ઉપયોગ કરવો જોઈએ, કરવો નહીં. સાચું. પ્રશ્ન નંબર 3 એ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પહેલું, દુનિયામાં સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ ખાલી જગ્યા છે. ભારત. બીજું, વિશ્વમાં સામ્યવાદી વિચારધારાને ખાલી જગ્યા વિચારધારા તરીકે ઓળખવામાં આવે છે. ડાબેરી. ત્રીજું, આપણા દેશની સરકારને ખાલી જગ્યા દ્વારા ચૂંટવામાં આવે છે. ચૂંટણી દ્વારા. ચોથું, રાજાશાહીમાં ખાલી જગ્યા શાસન હોય છે. એક હતું. કેટલાક રસ્તાઓ પર તમામ ટ્રાફિક એક જ રીતે ફરે છે. આને ખાલી જગ્યા રસ્તો કહેવામાં આવે છે. One way. છઠ્ઠું, રાહદારી ક્રોસિંગ પર હોઈએ ત્યારે ખાલી જગ્યા લાઇટ દ્વારા લાઇટ થાય ત્યારે જ રસ્તો ક્રોસ કરવો જોઈએ. લીલી. સાતમું, માતા પિતાએ ખાલી જગ્યાના એસોસિએશનની બેઠકમાં ભાગ લેવો જોઈએ. સોસાયટીના.
તફાવત જણાવો. લોકશાહી સરકાર, રાજાશાહી સરકાર. લોકશાહી સરકારમાં લોકો મતદાન દ્વારા પોતાનો પ્રતિનિધિ ચૂંટે છે. રાજાશાહીમાં રાજાનું પદ વંશ પરંપરાગત હોય છે. લોકશાહીમાં લોકોને કેન્દ્રમાં રાખીને સરકાર કાર્ય કરે છે. રાજાશાહીમાં વ્યક્તિગત કેન્દ્રિત શાસન હોય છે. લોકશાહીમાં સરકારની મુદત 5 વર્ષની હોય છે. રાજાશાહીમાં કોઈ મુદત હોતી નથી. પ્રશ્ન નંબર 4 એ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. પહેલું, સરકારના મુખ્ય પ્રકાર કેટલા અને કયા કયા હોય છે? સરકારના મુખ્ય ત્રણ પ્રકાર છે. એક લોકશાહી સરકાર, બીજું સામ્યવાદી સરકાર અને ત્રીજું રાજાશાહી સરકાર. બીજું, આપણા દેશમાં કયા પ્રકારની શાસન વ્યવસ્થા જોવા મળે છે? આપણા દેશમાં સંસદીય લોકશાહી શાસન વ્યવસ્થા જોવા મળે છે. ત્રીજું, લોકશાહી શાસન વ્યવસ્થામાં કેટલા પ્રકાર છે? કયા કયા? લોકશાહી શાસન વ્યવસ્થાના બે પ્રકાર છે. એક પ્રમુખગત લોકશાહી અને બીજું સંસદીય લોકશાહી. ચોથું, સાયકલિંગ કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો જણાવો. સાયકલ હંમેશા રસ્તાની ડાબી બાજુ ચલાવવી જોઈએ. મુખ્ય રસ્તા પર સાયકલ ચલાવવાને બદલે અંદરના રસ્તા ઉપર સાયકલ ચલાવવી જોઈએ. પાંચમું, બસમાં મુસાફરી કરતા ધ્યાનમાં રાખવાની બાબતો વર્ણવો. બસમાં ધક્કામુક્કી ન કરવી જોઈએ. ખોટો ઘોંઘાટ ન કરવો જોઈએ. બસની સીટોને નુકસાન ન કરવું જોઈએ. પ્રશ્ન નંબર 4 બી, નીચેના વિધાનો માટે કારણો આપો. પહેલું, લોકશાહી લોકોને કેન્દ્ર સ્થાને માનવામાં આવે છે. લોકશાહી શાસન વ્યવસ્થામાં લોકો મતદાન દ્વારા પોતાના પ્રતિનિધિ ચૂંટે છે. ચૂંટણીમાં વિજેતા ઉમેદવારો દ્વારા સરકારનું નિર્માણ થાય છે. આમ લોકશાહી શાસન વ્યવસ્થામાં લોકોના હાથમાં સત્તા હોવાથી આ વ્યવસ્થામાં લોકોને કેન્દ્ર સ્થાને માનવામાં આવે છે. બીજું, લોકોના અધિકારને રાજાશાહીમાં જળવાતા નથી. રાજાશાહીમાં રાજા સર્વોપરી હોય છે. રાજાશાહીમાં લોકોની સુખાકારી કે વ્યવસ્થાને બદલે શાસકની સુખાકારી, સુવિધા કે વ્યવસ્થાને જ મહત્ત્વ આપવામાં આવે છે અને રાજાના જ નિર્ણયો આખરી મનાય છે. માટે લોકોના અધિકારો રાજાશાહીમાં જળવાતા નથી. ત્રીજું, સરકાર કાયદામાં ફેરફાર કરે છે. સરકાર બંધારણને કેન્દ્રમાં રાખીને લોકોની ઈચ્છા, લોકમત અનુસાર લોકહિત માટે જરૂરી કાયદા ઘડે છે. લોકશાહીમાં જો લોકમત બદલાય તો સરકારે ઘડેલા કાયદામાં, સરકારે અમલમાં મૂકેલા કાયદામાં ફેરફાર કરવા પડે છે. લોકશાહીમાં સરકાર કાયદામાં ફેરફાર કરવાની સત્તા ધરાવે છે. આથી સરકાર કાયદામાં ફેરફાર કરે છે. પ્રશ્ન નંબર 5 એ, ટૂંક નોંધ લખો. પહેલું, સરકારનું મહત્ત્વ. દરેક દેશને જુદા જુદા નિર્ણય લેવા માટે તેમજ એક નિર્ણયનો અમલ કરવા માટે સરકારની જરૂર પડે છે. દરેક દેશમાં બંધારણ અનુસાર કાયદા ઘડવામાં તેમજ અમલમાં મૂકવા તેમજ તેમાં સુધારા કરવા સરકારની જરૂર પડે છે. સરકારે બનાવેલા કાયદા અને નિયમો દેશના બધા લોકોને સમાન રીતે લાગુ પાડવા માટે સરકાર જરૂરી છે. લોકશાહીમાં લોકોની ઈચ્છા મુજબ વહીવટ ચલાવવા સરકારની જરૂર પડે છે. સરકાર જ લોક કલ્યાણના કાર્યો કરે છે.
પ્રશ્ન નંબર 5 બી, નીચે આપેલા ફકરામાંથી લોકશાહી સરકાર, સામ્યવાદી સરકાર અને રાજાશાહી સરકારના વિધાનો ભેગા થઈ ગયેલ છે, તો તેને જુદા કરી અલગ અલગ કરો. લોકોને કેન્દ્રમાં રાખી સરકાર કામ કરે છે. આ પ્રકારના શાસનમાં બધાને સામ્યતા કે સરખાપણાનો વિશેષ મહત્ત્વ આપવામાં આવે છે. સરકારનું સંચાલન લોકો દ્વારા સીધા મતદાન થકી આડકતરી રીતે લોકો જ કરે છે. શ્રમિક, મજૂરો કે શોષિત લોકોને આર્થિક, બૌદ્ધિક કે વૈચારિક રીતે સમાનતા કે સામ્યતાના આધારે જોડીને સરકારનું સંચાલન કે શાસન ચલાવાય છે. આ શાસન વ્યવસ્થા શાસકનું પદ વારસામાં મળે છે. આ પ્રકારના શાસનમાં લોકો પોતાનો શાસક ચૂંટવાનો અધિકાર હોતો નથી. લોકોના સર્વાંગી વિકાસ અને અધિકારો માટે સરકાર ખૂબ ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. એક વ્યક્તિ દ્વારા લેવાતા નિર્ણયો અહીં આખરી માનવામાં આવે છે. પહેલું, લોકશાહી સરકાર. લોકોને કેન્દ્રમાં રાખી સરકાર કામ કરે છે. સરકારનું સંચાલન લોકો દ્વારા સીધા મતદાન થકી આડકતરી રીતે લોકો જ કરે છે. લોકોના સર્વાંગી વિકાસ અને અધિકારો માટે આ સરકાર ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. બીજું, સામ્યવાદી સરકાર. આ પ્રકારના શાસનમાં બધાને સામ્યતા કે સરખાપણાનો વિશેષ મહત્ત્વ આપવામાં આવે છે. શ્રમિક, મજૂરો કે શોષિત લોકોને આર્થિક, બૌદ્ધિક કે વૈચારિક રીતે સમાનતા કે સામ્યતાના આધારે જોડીને સરકારનું સંચાલન કે શાસન ચલાવાય છે. ત્રીજું, રાજાશાહી સરકાર. આ શાસન વ્યવસ્થા સરકારનું પદ વારસામાં મળે છે. આ પ્રકારના શાસનમાં લોકોને પોતાનો શાસક ચૂંટવાનો અધિકાર હોતો નથી. એક વ્યક્તિ દ્વારા લેવાતા નિર્ણયો અહીં આખરી માનવામાં આવે છે. પ્રશ્ન, ચાલો બાળકો, આગળ પ્રશ્ન નંબર 6. દૈનિક વર્તમાન પત્ર કે અન્ય સાહિત્યમાંથી સરકારના કાર્યો અંગેના કટિંગ્સ મેળવી અહીં ચોંટાડો. તો આપણે કોઈ પણ એક બુક્સ લઈશું અથવા તો ન્યૂઝપેપરમાં સરકારના કાર્યો આવે છે એના કટિંગ્સ અહીંયા ચોંટાડીશું. દરેક બાળક પોતપોતાની રીતે અલગ અલગ કાર્યોનો અલગ અલગ ન્યૂઝપેપરમાંથી ચોંટાડશે. ચાલો આગળ પ્રશ્ન નંબર 7. આપના શિક્ષકને પાસેથી માર્ગદર્શન મુજબ અહીં આપેલા એશિયા ખંડના નકશામાં વિવિધ શાસન વ્યવસ્થા ધરાવતા દેશો દર્શાવો. પહેલું, લોકશાહી શાસન વ્યવસ્થા દેશના નામ. બીજું, સામ્યવાદી શાસન વ્યવસ્થા દેશના નામ. ત્રીજું, લોકશાહી શાસન વ્યવસ્થા દેશના નામ. તો અહીંયા આવશે ઉત્તર કોરિયા, જે આવશે સામ્યવાદી, ચીન જે આવશે સામ્યવાદી, બાંગ્લાદેશ જે આવશે લોકશાહી, અહીંયા આવશે લાઓસ જે આવશે સામ્યવાદી, વિયેતનામ જે આવશે સામ્યવાદી, મલેશિયા જે આવશે લોકશાહી, સિંગાપોર જેમાં આવશે લોકશાહી, પાકિસ્તાન લોકશાહી, ઓમાનમાં રાજાશાહી, કતારમાં રાજાશાહી, સાઉદી અરબમાં રાજાશાહી, નાઇજીરિયામાં લોકશાહી. તો <clears throat> તમને ઘણા બધા દેશોના નામ અહીંયા આપેલ છે, નોટ્સમાં લખેલ છે, નકશામાં પણ બતાવેલ છે. તો તમે તમારી નોટ્સમાં પૂરું કરવું. ઓકે બાળકો, આવજો.